જૂનાગઢનો માથા ભારે અને કુખ્યાતને લુખો ગુનેગાર અને ગુસીટોકમાં ગુનામાં જામીન લઈ અને તેઓને જામીન શરતમાં નિયમમાં ભંગ થતા ગુસીટોક કોર્ટ દ્વારા કાળા દેવરાજ નામના શખ્સનું એરેસ્ટ વોરંટ કાઢવામાં આવ્યું હતું ને આરોપી બે મહિનાથી ફરાર હતો ત્યારે પોલીસે પકડવા માટે અવર ન આવતા જુદા હતી પરંતુ આજે આ કાળા દેવરાજ નામનો શખ્સ ખડિયા નજીકથી જૂનાગઢ આવતો હોવાની માહિતી મળતા જૂનાગઢ જિલ્લા પોલીસ વડાની આગેવાનીમાં જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે પટેલ અને તેમની સમગ્ર પોલીસ સ્ટાફે પોતાના જીવના જોખમને ધ્યાને રાખી અને કાળા દેવરાજ પોલીસને જોઈ જતા તેઓએ ખડિયાથી રિટર્ન ગાડી કરી હતી પણ પોલીસે તેમનો પીછો કરી અને કાળા દેવરાજને ઝડપી પાડવા પોલીસે જીવના જોખમે ઝડપી પાડવા જતા પોલીસની બે ગાડીઓને ટક્કર મારી જાન લેવા હુમલો કર્યો હતો અને બે ગાડીઓ પણ લોસ ગઈ હતી ને વધુ આ અંગે માહિતી ડિવાઇસ વિશ્રીએ માહિતી આપતા મીડિયા સમક્ષ જણાવ્યું કાળા દેવરાજ રાણા વિરુદ્ધ રાજકોટ બુસિટોક કોર્ટ દ્વારા એરેસ્ટ વોરંટ નીકળવામાં આવેલું હોય અને આ આરોપી એકસો સાત જેટલા ગુનાઓ તેના પર દાખલ થયેલા જે ખૂબ જ રીડો અને અવારનવાર ગુના કરવાની ટેવ વાળો હોય પોલીસની કામગીરીથી સારી રીતે વાકેફ હોય આથી પોતાના પરિવારના મહિલા સભ્યો અને કેટલાક અસામાજિક તત્વો તથા સોશિયલ મીડિયાના માધ્યમથી પોલીસ ઉપર સતત છે તેની એરેસ્ટ ના થાય તેમજ તેને ગેરકાયદેસર રીતે કબજો કરેલી મિલકતના ડિમોલિશન ના થઈ શકે તે માટે પ્રયત્નશીલ હોય પરંતુ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી તથા એલસી વીઆઈસી જે પટેલ અને ચુનંદા પોલીસ કર્મીઓની ટીમને જે બાતમી મળેલી કે આરોપી પોતાના સાગરી રાજુ ઘોડી સાથે બગડું ખડિયાવાડા રસ્તેથી નીકળવાનો છે આ સમયે છે એ જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીની આગેવાનીમાં

જુનાગઢ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીની આગેવાનીમાં પોલીસ દ્વારા આ આરોપીને છે ધરપકડ કરવામાં આવેલા છે હાલ તેના જે ગાડીમાંથી કેટલાક ઘાતક હથિયારો પણ મળી આવેલા છે અને તેના વિરુદ્ધ હાલ ફરિયાદ દાખલ કરવાની તજવીજ શરૂ છે ઓપરેશન તો કારા દેવરાજ વિરુદ્ધ છે એ ગુસ્સી ટોકની શરતોનો ભંગ થતા નામદાર કોર્ટ દ્વારા જે વોરંટ ઇશ્યુ કરેલ આ વોરંટની માટે પોલીસ છેલ્લા બે મહિનાથી તેની વોચમાં હોય ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે જ્યારે પણ બાતમી મળે ત્યારે પોલીસ દ્વારા તેને પકડવા માટે છે પ્રયત્ન થયેલા પરંતુ આરોપી ખૂબ શાંતિ હોય અને જ્યારે ગઈકાલે રાત્રિના સમયે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અને એલસીબીના પીઆઈ તેમજ ટીમને માહિતી મળી કે આરોપી રાજુ સાગરી સાથે બ્લુ કલરની સ્વીટમાં ખડિયા બગડો હાઈવેથી નીકળવાનો છે તેવા સમયે છે એ પોલીસ અધિક્ષકશ્રી તથા એલસીબીપીઆઈના આ રૂટ ઉપર અલગ અલગ જગ્યાએ જે સ્ટ્રેટેજીક લોકેશન છે તેમાં ચાર ખાનગી વાહનોમાં રહેલા પરંતુ આરોપીને પોલીસ આગળ રોડ બ્લોક કરાવવાની જે ખબર પડી જતા તેને ગાડીના યુટર્ન મારેલા અને પોલીસ તેમનો પીસો કરતા જે પોલીસની ગાડી હતી તેમને પણ જીવલેણ હુમલો કરવાના ઈરાદે ટક્કર મારેલી જેથી કરીને પોલીસ કર્મીઓને ઈજાઓ પણ થયેલી છે તેમજ પરંતુ પોલીસ દ્વારા છે જીવના જોખમે પણ આ આરોપીને રાઉન્ડ અપ કરેલા છે અને તેની ગાડીમાંથી કેટલાક ઘાતક હથિયારો પણ મળી આવેલા છે હાલ આ વધુમાં આ આરોપીની પૂછપરછ શરૂ છે કે બે મહિના સુધી ક્યાં નાસ્તો ફરતો હતો તેમજ તેને કોને કોને મદદ કરેલી છે અન્ય કેટલા ગુનાઓ આ સમય દરમિયાન કરેલા છે આ તમામ દિશામાં હાલ તેની તપાસ પણ શરૂ છે સાથે સાથે છે એ

નો દોરી સંસાર હોય જેના લીધે આ પ્રકારનું કૃત્ય કરી રહેલા છે કે કેમ આ તમામ વિગતો કેવા કયા પ્રોપાગેન્ડાથી પોતે આગળ વધી રહેલો હતો આ તમામ પ્રકારની ઊંડાણપૂર્વકની તપાસ છે કરવામાં આવશે સાહેબ એની સાથે જે વ્યક્તિ ઝડપાયો છે આ તેનો પણ ગુચ્છી ટોકમાં સમાવેશ કે ફક્ત પોલીસ ઉપર હુમલાનો પ્રયાસની ફરિયાદ નોંધાય છે આ જે રાજુ ઘોડી કરીને છે અગાઉ પોલીસ દ્વારા તેમને વોર્નિંગ આપવામાં આવી કે આ ગુસ્સી નો આરોપી હોય અને પોતે નાસ્તો કરતો છે જો આ સંજોગોમાં તેને પ્રકારની મદદગારી કરવામાં આવશે તો જે આશ્રય આપવાની જે કલમ છે તેમાં પોતાને પણ નુકસાન જઈ શકે આમ છતાં આ જે રાજુ ઘોડી છે આરોપી ગુસ્સી ટોકની જે મૂળ એફઆઈઆર થઈ છે તેમાં આરોપી નથી પરંતુ આ એની વિગતવાર પૂછપરછ કરી પુરાવા મળી આવે તેના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે